C C T V camera ચાલુ જોઈએ અને અહીંયા કોઈ તમે કાચની વસ્તુ ના મૂકતા. કાલે ઉઠીને પાછા એલિગેશન કરશો, પાછા અમારે ત્રણ મહિના વગર જોઈએ તો જેલ ભોગવવાનો વારો આવશે. કેમ કે આયોજન છે, અમે તો બધા કહેવાના કે અમારા લોકોના કામ લો, કામ લો, અને એ સામાન્ય બાબતોમાં પછી ખોટી ખોટી ફરિયાદો થઈને અમારે ઉઠવાના હોય એટલા માટે, બરાબર? એટલે મહેરબાની કરીને કોઈ પાણીના બોટલ પણ ના રાખતા, ગ્લાસ પણ ના રાખતા અને CCTV કેમેરા ચાલુ રાખતા. નહીં તો CCTV કેમેરા અહીંયા ના હોય તો મીડિયા મિત્રોને આપણે અહીંયા તો તમામ લાઈવ ઉતારવાની પરવાનગી આપણે અપાવી દઈએ. એક માણસ તો ઉતારવા વાળો જોઈએ છે કે આમ તો હું તો હમણાં કાલે જ માંડ જેલમાંથી આવ્યો છું, પાછા ત્રણ મહિને ચાર મહિને મોકલી આપે તો મારે શું કરવાનું? લોકોના કામ પછી કોણ કરે? એટલે બધાને આપણા પ્રાયોજના મેડમને કહું, લાઈવ CCTV કેમેરા જોઈએ, અહીંયા પાણીની બોટલ, ગ્લાસ બાસ કંઈ ના જોઈએ. આ તો પછી પ્રી પ્લાનિંગથી કાલે ઉઠીને પાછા કોઈ મારી હાથે વગર જોઈતી બધી.
ફાઇનાન્સ
હા, તો આપણા કલેક્ટર ઓફિસની એક રાખો એટલે પછી મીડિયા મિત્રો લાઈવ જે બનાવે એની પણ વિનંતી કરું.
માહિતી ખાતાનું જે સરકારી મીડિયા જે છે એનું આપણે
હા હા, એટલે એક વાર શું છે સાહેબ, આ રીતના આયોજનમાં નિકલ આવ્યો, આપણે હાજરી.
અને
હા હા
અડધો કલાકનો એક મિનિટ
હા, બરોબર.
બાકી બીજા પ્રાઇવેટ કે તો not.
એટલે આયોજન આયોજનમાં શું થાય છે સાહેબ, એકબીજા પોતપોતાના કામો માટે એકબીજા આગ્રહ રાખતા હોય કે મારા કામોમાં આવા જોઈએ, નથી આવે પછી અમે કોઈ વાર અમે બી રજૂઆતો કરતા હોય. એટલે એક વખતે મને આવું થયું છે, એટલે મને શંકા છે કે આવા આયોજનમાં ફરી પણ આવી ઘટનાઓ ઘટે, અમારા ખોટા કેસોમાં જેલોના જવું પડે અને ખોટી વધારાની ગંભીરતાપૂર્વકની કલમો દાખલ કરે, ત્રણ ત્રણ મહિના જેલમાં રહેવાનો વારો. એટલે.